કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ટોપિક વાઇઝ MCQ. જે ટોપિક આપણે હમણાં તમે થિયરીમાં જોયા છે એ ટોપિક પૂરા થાય એટલે તરત જ આના MCQ કરવાના, એટલે ઇઝીલી તરત સોલ્વ થશે. ચાલો જુઓ, જે અણુ એકબીજા સાથે જોડાઈને પોલિમર બનાવે છે તેને શું કહેવાય? તો કે મોનોમર, કારણ કે મોનોમર એકબીજા સાથે જોડાય અને એક વિરાટ કદનો અણુ બનાવે એને આપણે પોલિમર કહીએ છીએ. તો જે જોડાય છે તે કોણ? મોનોમર. તો આન્સર શું આવશે? મોનોમર. નેક્સ્ટ જોઈએ હવે, પોલિમરનું આણ્વીય દળ કેટલું થશે? તો કે પોલિમરનું આણ્વીય દળ 10ની 3થી 10ની 7 AMU જેટલું થાય છે. મોનોમરનો અણુ જોડાઈને જે પોલિમર બનાવે છે એ પ્રક્રિયાને શું કહેવાય? તો એ પ્રક્રિયાને આપણે કહીએ છીએ પોલિમરાઇઝેશન, અને એનું ગુજરાતી ભાષાની અંદર આપણે વાત કરીએ તો એને બહુલીકરણ પણ કહેવાય. બહુલીકરણ પણ કહેવાય, પોલિમરાઇઝેશન પણ કહેવાય. મીન્સ આન્સર તમારો ડી આવશે, એ અને સી. સ્ત્રોતને આધારે કયો પોલિમરનો પ્રકાર નથી? નથી ઉપર ધ્યાન આપો. તો આપણે એસબીના પાઉ એવું આપણે ચાવી બનાવેલી. એસ એટલે સ્ત્રોત. સ્ત્રોતને આધારે ત્રણ ભાગ હતા. કયા કયા ત્રણ ભાગ હતા? પહેલું હતું કુદરતી, બીજું હતું અર્ધ સંશ્લેષિત ને ત્રીજું હતું સંશ્લેષિત. કુદરતી, અર્ધ સંશ્લેષિત અને સંશ્લેષિત. તો કોણ નથી? તો આન્સર આવશે ડી. કઈ જોડ કુદરતી પોલિમરની નથી? કુદરતી પોલિમરમાં ચાવી કઈ હતી? New S R P, nucleic acid, starch, cellulose, કુદરતી rubber, protein, protein cellulose, protein cellulose, પછી protein starch, protein starch, starch cellulose, starch cellulose. Means કયું નથી આવતું? B, nylon 6 and protein. કઈ જોડ સંશ્લેષિત પોલિમરની નથી? સંશ્લેષિત પોલિમર, સંશ્લેષિત પોલિમરની નથી એવું કીધું છે. ચલો, પીવીસી, પાન, ટેફલોન સંશ્લેષિત, બ્યુનાએસ, બ્યુનાએન, નિયોપ્રિન સંશ્લેષિત, આ પણ સંશ્લેષિત. વલ્કેનાઇઝ રબર જે છે એ કેવું કહેવાય? અર્ધ સંશ્લેષિત.
અને અર્ધ સંશ્લેષિતને કારણે એને આપણે શું જવાબ આવશે? સી. થર્મોસેટિંગ પોલિમર જણાવો. થર્મોસેટિંગમાં બે જ આવે છે, બેકેલાઇટ એન્ડ મેલામાઇન. તો ઓપ્શન એની અંદર બેકેલાઇટ, મેલેમાઇન, હા તો બે છે ઓપ્શન એની અંદર, તો એ અને બી, એ અને બી. ઇલાસ્ટોમરનું ઉદાહરણ. ઇલાસ્ટો મીન્સ રબર, ઇલાસ્ટોમેરિક ગુણધર્મ ધરાવે, ઇલાસ્ટોમર રબર. તો કુદરતી રબર, બ્યુના એસ બી રબર, બ્યુના એન પણ રબર, મીન્સ આપેલા તમામ. કયું વિધાન સાચું નથી? પીવીસી યોગશીલ છે, કારણ કે વિનાઇલ ક્લોરાઇડમાં ડબલ બોન્ડ છે. ટેફલોન સંઘનન નથી એવું કીધું છે, મતલબ એ બી સાચું છે, કારણ કે એ બી યોગશીલમાં આવે. ડેક્રોન મિશ્રબંધિત પોલિમર છે. મિત્રો, મિશ્રબંધિત એ માત્ર બેકેલાઇટ અને મેલેમાઇનની અંદર જ આવે. આ બે હોય તો જ આપણે મિશ્રબંધિત કહીશું, મીન્સ કે આ વિધાન ખોટું છે. રેયોન સેડારે સેના અર્ધસંશ્લેષિત પોલિમરની જ આવે છે, તો બી રાઈટ છે. મીન્સ આન્સર આ એક જ આવશે, કારણ કે તમને સાચું નથી એવું કીધું છે. આ જો આ રીતે થયું હોય શું કહેવાય? તો કે મિશ્રબંધિત. રેખીયમાં આવી રીતે રેખા જોવા મળે, શાખીયની અંદર આ રીતે અમુક અમુક જગ્યાએ શાખા હોય અને મિશ્રબંધિત આ પ્રકારનું હોય, એટલે આન્સર મિશ્રબંધિત. ક્લિયર? તો મિત્રો, thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા બી હેપી.